નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની ગુજરાતી વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસ આવી રહી છે, તારીખ સાત દસ બે હજાર પચીસને મંગળવારના રોજ, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અધ્યયન નિષ્પત્તિ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના દરેકે દરેક વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષાના પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રની સાથે સાથે તેના સોલ્યુશનની પીડીએફ અવેલેબલ છે. તમે તમારા વોટ્સઅપ પર પણ આ પીડીએફ મંગાવી શકો છો. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ પીડીએફ મંગાવી લેવી તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે. આજે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસનું આજે પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન જે છે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 7 vishay gujarati pratham satrant parikshaનું કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો જેના કુલ દસ ગુણ છે. પહેલો સવાલ, પ્રાણી માત્રને કાવ્યમાં કયા કયા મહામાનવનો ઉલ્લેખ થયો છે? તો ઉત્તર, પ્રાણી માત્ર કાવ્યમાં મહાવીર, બુદ્ધ, રામ, કૃષ્ણ, ઈસુ, હજરત મોહમ્મદ પયંગબર તેમજ અશો ધરથુષ્ટ જેવા મહામાનવનો ઉલ્લેખ થયો છે. બીજું, ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી કેમ લાગી? ઉત્તર, ડૉક્ટરની જે ગામમાં નિમણૂક થઈ તે ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર હતું. ત્યાં ન મળે બસ કે ન મળે ગાડું, નદી નાળાવાળો રસ્તો, ઘોડા ઉપર સામાન મૂકીને આવજા કરવી પડે, ટપાલની તકલીફ, અઠવાડિયામાં ત્રણ દિવસ આવે, તેથી ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા લાગી. ત્રીજું, છોકરાએ હોડી કેમ તૈયાર કરી હશે? ઉત્તર, છોકરાએ તેના બાપ દાદાના ધંધાને ટકાવવા ને આગળ વધારવાના ઈરાદાથી હોડી તૈયાર કરી હશે. ચોથો સવાલ, શરીરની તંદુરસ્તી જાળવવા જાળવી રાખવા શું શું કરવું જોઈએ? તો શરીરની તંદુરસ્તી જાળવી રાખવા આપણે દરરોજ યોગ્ય પોષણયુક્ત અને રેસાયુક્ત આહાર લેવો જોઈએ, નિયમિત વ્યાયામ કરવો જોઈએ, નિયમિત પૂરતી ઊંઘ લેવી જોઈએ, જંક ફૂડનો ત્યાગ કરવો જોઈએ, મોબાઈલનો વધુ પડતો ઉપયોગ ન કરવો જોઈએ અને ડિપ્રેશનમાં ન રહેવું જોઈએ. પાંચમો સવાલ, વાલમના આવતા પહેલાં શી શી તૈયારીઓ થઈ છે? તો ઉત્તર, વાલમના ઘરે આવતા પહેલાં શેરી સ્વચ્છ કરવામાં આવી, આંગણામાં ફૂલ પાથરવામાં આવ્યા વગેરે તૈયારી કરવામાં આવી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો કોઈ પણ એક. એમાં પેલું, ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો, નેક થઈને ચાલો, વાયુનો વેગ લઈને ચાલો, છોડી દઈને રંગ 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 રાગને ભેખ લઈને ચાલો. તો જુઓ, આ પંક્તિમાં એકતા અને સહયોગનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું છે. કવિ કહે છે કે આપણે ભેદભાવ ભૂલી જઈને અને એકતા સાથે આગળ વધવું જોઈએ. જ્યારે આપણે નાની નાની ભિન્નતાઓને છોડીને એક થઈને આગળ વધીએ ત્યારે આપણા પ્રયાસો વધુ શક્તિશાળી બને છે.
જેવી રીતે વાયુનો વેગ બધું બદલવા સક્ષમ હોય છે, કવિ સૂચવે છે કે આપણે વિવિધ પ્રકારના રંગ, રાગ એટલે કે ભિન્ન મત, વિચારધારા અને દેખાવ છોડીને એકરૂપતામાં આગળ વધવું જોઈએ. આ પંક્તિમાંથી એકતા, સામૂહિકતા અને એક જ ઉદ્દેશ્ય માટે સાથે કામ કરવાની પ્રેરણા મળે છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આ પ્રશ્નપત્રના સોલ્યુશન છે તેની અધ્યયન નિષ્પત્તિ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના સોલ્યુશનની પીડીએફ આપણે તૈયાર કરેલી છે. અને આ જે પ્રશ્નપત્ર છે તમારી પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી રહેશે, સારા ગુણ પ્રાપ્ત કરવા માટે, સારી તૈયારી કરવા માટે, સારી મહેનત કરવા માટે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. આ જે પ્રશ્નપત્ર છે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળવાનું છે. દરેક શાળાના નામ સાથે જો તમે મેળવવા માંગો છો તો તમારી શાળાના નામ સાથે પણ તમને મળી જશે. માત્ર સાઠ રૂપિયા પ્રાઇસ છે. તો જરૂરથી અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે બીજો સવાલ, પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમ સહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને આ. ઉત્તર, કાવ્ય પંક્તિમાં તપસ્વી મહાવીરજીના અહિંસાના સિદ્ધાંતો અને કરુણાભાવને અભિવ્યક્ત કરવામાં આવ્યા છે. કવિ કહે છે કે મહાવીરજી દરેક પ્રાણીનું રક્ષણ કરતા અને તેમને પોતાના સમાન ગણીને વ્યવહાર કરતા. તેઓએ અહિંસાનો માર્ગ અપનાવ્યો, જેનાથી કોઈ પ્રાણીને કોઈ પણ પ્રકારની હાનિ ન થાય. પંક્તિમાં મહાવીરજીની તપસ્યા અને તેમના જીવનના અગત્યના લક્ષણોનું વર્ણન થાય છે. તેઓએ કોઈ ભેદભાવ વિના સમાન ભાવનાથી દરેક જીવ માત્રને જોવા શીખવ્યું, જેની સામે કવિ શ્રદ્ધા અને નમન વ્યક્ત કરે છે. પ્રશ્ન નંબર ત્રણ અ, વાક્યમાંથી રેખાંકિત પદની સંજ્ઞા ઓળખાવો. પહેલું, ગિરનાર ગુજરાતમાં આવેલ પર્વત છે, તો પર્વત એટલે જાતિવાચક. બીજું, ઉનાળામાં પાણીની તંગી તો રહેવાની જ, તો પાણીની એટલે દ્રવ્યવાચક. વૃક્ષ ખૂબ જ ઉપયોગી છે, તો વૃક્ષ એ જાતિવાચક. સંતોની વાણીમાં બહુ મીઠાશ હોય છે, તો મીઠાશ એ ભાવવાચક. ભોજનમાં મેં માત્ર દૂધ જ લીધું, તો દૂધ એ દ્રવ્યવાચક. બ, વાક્યમાં આપેલા વિશેષણ અને ક્રિયા વિશેષણ ઓળખાવો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલું, માણસો ટપોટપ મરવા લાગ્યા, તો એમાં વિશેષણ નથી, ક્રિયા વિશેષણ આવશે ટપોટપ. બીજું, જીયા ખૂબ ધીમેથી ચાલે છે, તો એમાં વિશેષણ નથી, ક્રિયા વિશેષણ આવશે ખૂબ ધીમેથી. રેશમા હોશિયાર છોકરી છે, તો વિશેષણ છે એમાં હોશિયાર અને ક્રિયા વિશેષણ નથી. ચોથું, મારા પપ્પા નવો મોબાઈલ લાવ્યા, તો વિશેષણ છે નવો, ક્રિયા વિશેષણ લાવ્યા. બગીચામાં સુંદર ફૂલો છે, તો વિશેષણ છે સુંદર. ત્યાર પછી ક, કૌંસમાં આપેલા શબ્દનો યોગ્ય ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલું, સારું પરિણામ મેળવવા માટે ખાલી જગ્યા ઘણી મહેનત કરવી પડે, તો માટે. બીજું, ઝાડ ખાલી જગ્યા વાંદરા હતા, તો ઉપર. ત્રીજું, ગુરુજી ખાલી જગ્યા શિષ્યને પ્રેરણા અપાય, તો દ્વારા. ચોથું, ઓરડાની ખાલી જગ્યા વિદ્યાર્થીઓ ભણે છે, તો અંદર. પાંચમું, મમ્મીએ કુરિયર ખાલી જગ્યા રાખડી મામાને મોકલી આપી, તો જવાબ આવશે મારફત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી લખો, જેના કુલ પાંચ માર્ક છે.
પેલું, યવન સામંત અને એના ખાલી જગ્યા બરાબર બની ઠનીને આવ્યા હતા. અહીંયા સાગરીતો છે અને સાગરીતોનો સમાનાર્થી થશે સાથીદારો. બીજું, સાંજે સૌ આમંત્રિતોને આવવાની વેળા થઈ, તો વેળાનું થશે સમય. ત્રીજું, પાદત્રાણ આવાસે મૂકીને જ આવ્યો હતો, તો પાદત્રાણ એટલે કે પગરખા આવાસે મૂકીને જ આવ્યો હતો. ચોથું, એમાં હતા સુવર્ણ અને રજતના ટુકડાઓ, તો રજત એટલે થશે ચાંદી. થોડી વારે કાંકડો સળગાવી અંદર પેઠો, કાંકડો એટલે કે મશાલ. ત્યાર પછી છે બ, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. પહેલો સવાલ, વિચલિત થયા વગર, તો અવિચલિત અવિચલ. ત્યાર પછી બીજું, ઘી ગોળ સાથે ચોળેલો બાજરી વગેરેનો લોટ, તો કુલર. તરતનું જ દોહિયેલું દૂધ, તો શેડકઢું. એક ટંક જમવું તે, તો એક ટાણું. પાંચમું, પશુના શરીર પર પસરાવવાના સાધન વડે તેને માલિશ કરવી, તો ખરેરો કરવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના વાક્યમાંથી ભાવાત્મક શબ્દ શોધી અને એના જેવું બીજું વાક્ય બનાવો, જેના કુલ છ માર્ક છે. પહેલો સવાલ, દિવાળીની રજાઓમાં બાળકોને મજા પડી જાય, તો જવાબ આવશે મજા. વાક્ય, ઉનાળાની રજાઓમાં બાળકોને ઘણો આનંદ આવે છે. માતાનો પ્રેમ અનોર અનેરો છે, તો પ્રેમ, તો પિતાનો પ્રેમ અમૂલ્ય છે. ત્રીજું, પરીક્ષામાં મારો નંબર પ્રથમ આવ્યો તેથી હું આનંદમાં આવી ગયો, તો અહીંયા જવાબ આવશે આનંદ, એટલે કે જન્મદિવસ પર મને ગિફ્ટ મળી તેથી હું ખુશ થયો. બ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો, જેના કુલ છ માર્ક્સ છે. તો જો કૌંસમાં આપણને કેટલાક શબ્દો પણ આપેલા છે. રમેશ કહે, કાવ્યા તું કેમ આટલી બધી ખાલી જગ્યા છે? તો અહીંયા જવાબ આવશે ખુશ. કાવ્યા કહે, મારે આવતીકાલે મામાના ઘરે જવાનું છે, પણ તું કેમ ઉદાસ છે? રમેશ કહે, મારી મમ્મી બીમાર છે તેથી હું આનંદમાં નથી. કાવ્યા કહે, ચિંતા કરીશ નહીં, ખૂબ ઝડપથી તારી મમ્મી સાજી થઈ જશે. રમેશ કહે, હા, મને પણ ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા છે કે તે જલ્દી સારું થઈ જશે. કાવ્યા કહે, હવે તું ગભરાઈશ નહીં, પણ તું મારી જેમ ખુશ રહેશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, આપેલ ફકરો વાંચી પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ દસ માર્ક છે. તો અહીંયા આપણને જે પેરેગ્રાફ આપેલો છે આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને જોયા પછી જોઈએ નીચે આપેલા પ્રશ્ન અને તેમના ઉત્તરો. પહેલો સવાલ, બાળકને કઠિન કાર્ય સોંપવાની પિતાને શાથી ફરજ પડી? ઉત્તર, બાળક અત્યંત નટખટ હોવાથી પિતાને કઠિન કાર્ય સોંપવાની ફરજ પડી. બીજું, પિતાની કઈ ધારણા બાળકે ખોટી પાડી? ઉત્તર, બિચારા બાળકને ભૂગોળનું જ્ઞાન ઓછું હશે અને આખો દિવસ નીકળી જશે, આ પિતાની ધારણા બાળકે ખોટી પાડી. ત્રીજું, બાળક સરળતાથી નકશાને શાથી જોડી શક્યો? ઉત્તર, બાળક નકશાના ટુકડાઓ ગોઠવી રહ્યો હતો ત્યારે જોયું કે પાછળ માણસનું ચિત્ર છે. ત્યાર પછી ચોથું, બાળકની કઈ ખાસિયત તમને વધુ ગમી, શા માટે? ઉત્તર, મને બાળકની સમજદારી અને ચતુરાઈ વધુ ગમી, કારણ કે તેણે નકશા સાંધવામાં મુશ્કેલી નહીં અનુભવી. માણસના ચિત્રના આધારે તેણે સહેલાઈથી નકશો ગોઠવી દીધો. પાંચમું, માણસના ચિત્રના આધારે પગ પાસે કયું ચિત્ર આવશે? તો માણસના ચિત્રના આધારે પગ પાસે કન્યાકુમારી સ્થાન આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત અ, નીચેના ચિત્રના આધારે તમારા શબ્દમાં વર્ણન કરો, જેના કુલ ચાર માર્ક છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણને ચિત્ર આપેલું છે. ચિત્ર પરથી આપણે એનું વર્ણન કરવાનું છે.
તો જો આ ચિત્રમાં અનેક બાળકો બગીચામાં રમતા દેખાય છે. બાળકો કૂદતા, દોરડા કૂદતા અને ક્રિકેટ રમતા દેખાય છે અને કેટલીક છોકરીઓ નૃત્ય કરી રહી છે. એક બાળક વ્હીલચેરમાં બેસી રમતમાં ભાગ લેતો દેખાય છે. ચારે બાજુ ઝાડ છે અને લોકો આરામ કરતા પણ દેખાય છે. આ વાતાવરણ આનંદમય છે અને બધા બાળકો મોજ મસ્તી કરી રહ્યા છે, જેમાં સમાનતા અને એકતા દેખાય છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના જે સોલ્યુશન છે એ સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો, કારણ કે આ જે પીડીએફ છે ને અધ્યયન નિષ્પત્તિ અને બ્લુ પ્રિન્ટ મુજબની છે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળી જશે. સીધી ઝેરોક્સ કરાવી અને તમે અભ્યાસ કરી શકશો અથવા તો પરીક્ષા લઈ શકશો. અને બીજું કે તમારી શાળાના નામ સાથે પણ તમે આ પ્રશ્નપત્ર મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આજે પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. બ કાવ્ય વાંચી પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનું કાવ્ય આપેલું છે. એ જોઈએ પ્રશ્ન તેમના ઉપરથી. પેલું, રસ્તામાં કેવા કેવા સંકટ આવી શકે? ઉત્તર, રસ્તામાં કાંટા, કંકર, ધોમ ધકતી રેતી અને ખાંડા જેવા વિવિધ સંકટો આવી શકે. સંકટની પરિસ્થિતિમાં શું શું કરવું જોઈએ? તો ઉત્તર, સંકટની પરિસ્થિતિમાં ધીરજ અને હિંમત રાખવી જોઈએ. મન શાંત રાખીને આગળ વધવું જોઈએ. ત્રીજું, પંથ તારો કાપ્યેજા દ્વારા શો સંદેશ આપ્યો છે? ઉત્તર, પંથ તારો કાપ્યેજા દ્વારા કવિ કહે છે કે જીવનના સફરમાં હિંમત, શાંતિ અને પ્રેમ સાથે સાવધ રહીને મુશ્કેલીઓને પાર પાડી આગળ વધતા રહેવું જોઈએ. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલ કોઈપણ એક વિષય ઉપર નિબંધ લખો, જેના કુલ સાત માર્ક છે. પહેલું, વૃક્ષનું મહત્વ. તો તરુનો બહુ આભાર, જગત પર તરુનો બહુ આભાર. વૃક્ષો ધરતીની શોભા છે. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે. તેના પાન હવામાંના કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી વનસ્પતિ માટે સ્ટાર્ચ બનાવે છે અને પ્રાણવાયુ મુક્ત કરે છે. આમ તે હવાને શુદ્ધ કરે છે. વૃક્ષો ન હોય તો ધરતી વેરાન રણ જેવી બની જાય. વૃક્ષો વાદળાને ઠંડા પાડે છે, તેથી વરસાદ વધારે પડે છે. વૃક્ષો જમીનનું પાણીથી થતું ધોવાણ અટકાવે છે. તે રણને આગળ વધતું અટકાવે છે. વૃક્ષની છાયામાં પશુઓ અને વટેમાર્ગુઓને છાંયડો અને આરામ મળે છે. વૃક્ષ પર પંખીઓ માળા બાંધે છે. વૃક્ષો આપણને ફળ અને ફૂલ આપે છે. ટીમરૂના પાન બીડી બનાવવા માટે વપરાય છે. ખાખરાના પાનમાંથી પડિયા પતરાળા બને છે. વૃક્ષોનું લાકડું બળતણમાં વપરાય છે. આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો, આપણે સરસ મજાનો નિબંધ લખેલો છે. ત્યાર પછી બીજો નિબંધ છે મારું પ્રિય પ્રાણી. તો મારા પ્રિય પ્રાણી ગાય વિશે પણ આપણે અહીંયા સરસ મજાનો નિબંધ લખેલો છે. ત્રીજો નિબંધ છે મોબાઈલના લાભ અને ગેરલાભ. તો અહીંયા તમે જોઈ શકો છો કે મોબાઈલના લાભ ગેરલાભ નિબંધ પણ આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવેલો છે. તો મિત્રો, આ વીડિયો તમે સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને જોઈ શકો છો, અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે એ તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવવા માટે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મંગાવી શકો છો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.